નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. જેટકો ભરતી વિવાદ બાદ હવે મહત્વનો નિર્ણય લેવાયો છે, જેમાં અગાઉ લેખિત પરીક્ષા પાસ કરનાર ઉમેદવારોએ માત્ર પોલ ટેસ્ટ આપવો પડશે. સાથે સાથે જેટકો દ્વારા મહેકમ પણ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે નવા ઉમેદવારોએ પહેલા પોલ ટેસ્ટ આપવાનો રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, કરા સાથે કમોસમી વરસાદની સંભાવનાઓ રહેતા ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં થતી બરફવર્ષાના કારણે જાન્યુઆરીની શરૂઆતમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે. આરોગ્યની વાત આવે ત્યારે સરકાર ખૂબ મોટી મોટી ગુલબાંગો મારે છે, પરંતુ સરકારી દવાખાના અને હોસ્પિટલોની હાલત બદતર છે. આવી સ્થિતિ ધોરાજીમાં સામે આવી છે, જ્યાં હોસ્પિટલ બહાર લોકોએ કંટાળીને પોસ્ટરો માર્યા છે. ધોરાજીમાં સ્વાસ્થ્યનું મંદિર ખુલ્લું છે, પરંતુ અહીં ભગવાનની અછત છે. તલાટી અને જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓ માટે પ્રોવિઝનલ લિસ્ટ જાહેર કરાયું છે. પંચાયત સેવા પસંદગી મંડળના ઇન્ચાર્જ અધ્યક્ષ હસમુખ પટેલે આ માહિતી અંગેનું ટ્વીટ કર્યું છે. આપને જણાવી દઈએ કે તલાટી અને જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓ વેઇટિંગ લિસ્ટથી ભરવામાં આવશે. Congress નેતા અને સાંસદ શક્તિસિંહ ગોહિલે હાલમાં જ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે media સાથેની વાતચીતમાં કોંગ્રેસના સભ્યો દ્વારા કરવામાં આવતા પક્ષ પલટાને લઈને જવાબ આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે અમારે ત્યાં જે હીરો હોય એ પાછા ત્યાં ઝીરો થયા હોય એવા ઘણા દાખલા મળશે, એટલે હવે એક રિઝર્વ ટ્રેન્ડ શરૂ થયો છે. મુંબઈ સ્થિત રિઝર્વ બેંક ઓફ India ની ઓફિસને બોમ્બથી ઉડાવવાની ધમકી આપવાના મામલે કાર્યવાહી કરવામાં આવી છે, જે ધમકી કેસના તાર Gujarat માં ખુલ્યા છે. આરબીઆઈને બોમ્બથી ઉડાવવાની ધમકી મામલે વડોદરામાં કાર્યવાહી કરવામાં આવી છે. ગાંધીનગરમાં સરકારી નોકરીના નામે રૂપિયા 1.43 કરોડની છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી છે અને છેતરપિંડી બીજા કોઈએ નહીં પરંતુ નવા સચિવાલયમાં ઝેરોક્સ મશીન ચલાવનારા કોન્ટ્રાક્ટ પર કામ કરતા ભેજાબાજે આ કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. જેથી પોલીસે આરોપી સામે સેક્ટર 7 police સ્ટેશનમાં ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિદેશ મંત્રી એસ જયશંકરે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુટિન સાથે મુલાકાત કરી હતી, જેમાં યુક્રેન સાથેના યુદ્ધ સહિતના ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ આ દરમિયાન જયશંકરે પીએમ મોદી તરફથી પુતિનને ખાસ સંદેશો પણ આપ્યો હતો. આજકાલ વિદેશ જઈને અભ્યાસ અને નોકરી કરવાની ઈચ્છા ઘણા લોકોમાં જોવા મળી રહી છે અને આવા લોકો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટે બુધવારે ભારત અને ઇટાલીની સરકારો વચ્ચે માઇગ્રેશન તેમજ મોબિલિટી કરાર પર હસ્તાક્ષર કરવાના વિદેશ મંત્રાલયના પ્રસ્તાવને મંજૂરી આપી હતી.
મધ્યપ્રદેશના ગુનામાં એક ભયાનક માર્ગ અકસ્માત થયાના સમાચાર સામે આવ્યા છે. અહીં મુસાફરોથી ભરેલી બસ ડમ્પર સાથે અથડાઈ હતી. આ અકસ્માતના કારણે બસમાં આગ લાગી હતી અને જેમાં 13 લોકોના મોત નીપજ્યા હતા. જાણીતા ફિલ્મ ડિરેક્ટર રામગોપાલ વર્મા આ દિવસોમાં ચર્ચામાં છે. હાલમાં ફિલ્મ વ્યોમના કારણે કોલિકાપુડી શ્રીનિવાસ રાવે તેના માથા પર 1 કરોડ રૂપિયાનું ઇનામ ઓફર કર્યું હતું. ત્યારબાદ ડિરેક્ટરે પોલીસમાં ફરિયાદ કરી છે. અભિનેતામાંથી રાજનેતા બનેલા ડીએમડીકે ચીફ કેપ્ટન વિજયકાંતનું આજે નિધન થયું છે. મળતી જાણકારી અનુસાર તેઓ કોવિડ પોઝિટિવ હતા અને એમને શ્વાસ લેવામાં તકલીફ આવી રહી હતી, જેના કારણે તેમણે ચેન્નઈની એક હોસ્પિટલમાં વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા હતા. અફઘાનિસ્તાનની ટીમ જાન્યુઆરીમાં ભારતના પ્રવાસે આવી રહી છે. આ દરમિયાન બંને ટીમો વચ્ચે ટી20 સિરીઝ રમાશે, જેને લઈને ભારતીય cricket કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ આવતા અઠવાડિયે ટીમ India ની જાહેરાત કરી છે. તો હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.